છેલ્લા કેટલાય વર્ષોમાં ખેડૂતે ક્યારેય ન ભોગવી હોય એવી મુશ્કેલીનો સામનો ગુજરાતનો ખેડૂત કરી રહ્યો છે મેં ખાસ કરીને જે ખેડૂતોએ ખૂબ મહેનત કરી પોતાના બાળકને ઉછેરે એ રીતે ઉછેરીને પાક મોટો કર્યો હતો ક્યારેય એવું નથી બન્યું કે દિવાળી આસપાસ આપણે ત્યાં હંમેશા પાક તૈયાર થયો હોય અને દિવાળીના તહેવારો પતે એ પછી એ પાક લઈ અને લોકો બજારમાં વેચવા માટે ખેડૂતો જતા હોય છે માર્કેટિંગ યાર્ડોમાં જતા હોય છે સંપૂર્ણ તૈયાર થયેલો પાક એટલે કે બિયારણ ખાતર મજદૂરી નિંદામણ જંતુનાશક દવાઓ તમામ ખર્ચાઓ કરીને જે પાક તૈયાર થયેલો હતો એ સમયે સતત ખૂબ વરસાદ પડ્યા જ કર્યો અને તૈયાર થયેલા પાક ઉપર એક પાણીનું ટીપું પણ ઝેર સમાન હોય અને ખેડૂતોને ન કલ્પી શકાય એવું નુકસાન ગયું છેલ્લા ગણતરીના કલાકોમાં આમ જામનગર કે દ્વારકા હોય પહેલી તરફ ઉના હોય કે ભાવનગર જિલ્લાનું શિહોરનું કોઈ ગામ હોય ખેડૂતો આત્મહત્યા કરવા લાગ્યા માણસને પોતાના જીવથી વધારે વાલું દુનિયામાં કશું જ હોતું નથી માણસ જીવ આપે ત્યારે સમજી શકો તમે કે એની પીડાની પરાકાષ્ઠા કેટલી હશે રાતની મુલાકાત લીધા પછી પહેલી વખત આ દેશમાં પાક વીમા યોજના આપી અને એ સમયે નજીવી પ્રીમિયમ ભરાતું હતું આપણા ગુજરાતમાં દુષ્કાળ પડ્યો મેં પોતે પણ એનો લાભ લીધો ઉત્પાદન થયું હોય એના કરતાં વધારે પાક વીમો મળ્યો હતો એ વખતે આજે આખા દેશના તમામ રાજ્યોમાં ખેડૂતો માટે પાક વીમા યોજના છે તમામ રાજ્યો બે હજાર વીસ ઓગસ્ટથી માત્ર ગુજરાતમાં પાક વીમા યોજના ભાજપની સરકારે બંધ કરી જવાબ તો આપે સરકાર કાલે આટલી મોટી પ્રેસ કોન્ફરન્સ થઈ આ વાતનો જવાબ ના આપ્યો મને દુઃખ એ વાતનું છે કે કોઈ એ સવાલ પણ ના પૂછ્યો કે પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને લાભ મળે તો ગુજરાતે શું ગુનો કર્યો છે ભાઈ તમને વારંવાર મતો આપે છે ટ્રિપલ એન્જિન બનાવી દીધી સરકાર તમારી એટલે શા માટે નહોતો અને જો પાક વીમા યોજના હોત તો જેનું જેટલું વાવેતર જેનું જેટલું નુકસાન એટલું એનું વળતર વીમા કંપનીમાંથી મળત આપ બધા કોઈ ટુ વ્હીલર કોઈ ફોર વ્હીલર ગાડી રાખે છે શહેરના મિત્રોને પણ હું કહું છું કે ખેડૂતોના દુઃખમાં સમજજો સમજવાની કોશિશ કરજો તમારી ગાડી ભટકાય છે સળગી જાય છે છે તો વીમા કંપની વળતર આપે ટોટલ લોસ થયો હોય તો ટોટલ લોસના પૈસા આપે છે તમે ક્યારે એવું જોયું છે કે ગાડી ભટકાણી અને એક વ્હીલનું નું તમને વળતર મળશે વીમો મળશે બાકી ગાડીનું તમારે ભોગવવા ખેડૂતોને બે હેક્ટરનું નુકસાન આપશે બીજામાં નુકસાન નહીં આપે અને એનો પણ સરવાળો લગાવો તો વિઘે નજીવી ત્રણ હજાર કે બત્રીસો રૂપિયાની રકમ થાય એ બિયારણનો ખર્ચ પણ વિઘે ના નીકળે અને એમાં પણ મર્યાદા કરી દીધી બે હેક્ટરમાં જ એટલે આ પેકેજ આપવું જ ન પડ્યું જો પાક વીમા યોજના હોત તો સરકારે પાક વીમા યોજના બંધ કરી છે એટલે અમારી માંગણી છે કે તમે જવાબદાર છો જેનું જેટલું નુકસાન એને એટલું વળતર આપો

જે ખેડૂતને ઘરે પશુઓ છે મુશ્કેલીમાં છે કારણ કે મગફળી કે શિંગની જે પાંદડી એ અને સોયાબીનનો પાલો એને રાખે આખા વર્ષ સુધી પશુ માટે એ આહારમાં ચાલતી વસ્તુઓ છે બંને આ વરસાદમાં સંપૂર્ણ નાશ તમે રોડ ઉપર નીકળશો તો કાળા પડી ગયેલા પાંદડીના જે પાથરાઓ જોશો એ હવે પશુ ખાઈ ન શકે ત્યારે સરકારે તાત્કાલિક બહારથી લાવવું પડે તો એ અને ફોરેસ્ટના ગોડાઉનોમાં પુષ્કળ ઘાસ પડ્યું છે એ ફ્રી ઘાસ ખેડૂતો અને માલધારીઓને તાત્કાલિક આપવું જોઈએ જેમણે વિનંતી કરીશ ખેડૂતોને આપના માધ્યમથી પણ કે આત્મહત્યા જેવું અંતિમ પગલું કોઈ ના લે પણ જેમણે આત્મહત્યા કરવી પડી છે એવા પરિવારને સરકાર તાત્કાલિક કોઈ પણ મોટી રકમ એ કોઈની જીવનની કિંમત ના આપી શકે પરંતુ જેણે સંપૂર્ણ ગુમાવ્યું છે અને પરિવારનો કમાનારો આત્મહત્યા કરીને બેઠો છે તો એવા પરિવારને પચીસ પચીસ લાખ રૂપિયાની સહાય સરકારે ચૂકવવી જોઈએ અને ઘરમાંથી કોઈ દીકરો કે દીકરી સરકારી નોકરીને લાયક હોય તો એને સરકારી નોકરી પણ સરકારે આપવી જોઈએ આ હું માગણી કરું છું અને જે સૌરાષ્ટ્રના ખેડૂતોની તકલીફ છે ભાજપવાળા કહે છે કે ના હવે તમે આપી દીધું માલા માલ કરી દીધા ખેડૂતને તો આ કોઈ અમારા પેઢ લોકો નથી ખેડૂતો અમને જાકારો આપે ખેડૂતોને નથી ફાયદો થયો આ પેકેજ માં વિશ્વાસ નથી એટલા માટે કે નજીવી રકમ મળશે બે હેક્ટરની મર્યાદામાં એક વીઘે જે રકમ છે એ બિયારણ જેટલી પણ નથી થવાની માટે આ ખેડૂતોનો આક્રોશ છે ભૂતકાળમાં બારસો કરોડ રૂપિયાનું પેકેજ આપને યાદ હશે વૈશ્વિક મંદી આવી હતી તો વિરોધ પક્ષનો નેતા હતો જે હીરાના ઘસવાનું કામ કરનારા રત્ન કલાકાર ભાઈઓ છે એનું આંદોલન ચાલતું હતું ત્યારે ભાજપની સરકારે કહ્યું કે બારસો કરોડ અમે હીરા ઉદ્યોગ માટે આપીએ છીએ એક વર્ષ પછી મેં ધારાસભામાં પ્રશ્ન પૂછ્યો કે કેટલાને લાભ જવાબ એક પણ પણ રત્ન કલાકાર કારીગરને રૂપિયો મળ્યો આવી ભાજપની ભૂતકાળમાં પણ દાનત રહી છે ત્યારે ખેડૂત અત્યારે ખૂબ મુશ્કેલીમાં છે પૂરતી ઉદાર હાથે સહાય મળે એ માટેની અમારી માંગણી છે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર આ અમારી મુખ્ય માંગ

એમાંથી અમે સાથે જઈએ ને એ પણ આવે અને ખેડૂતોની વચ્ચે જઈએ કે આ પેકેજ તમને સંતોષ છે ખેડૂતોના વચ્ચે ગયા પછી ખેડૂતોને નક્કી કરવા દો પાંચ ગામ એ નક્કી કરે પાંચ ગામ અમે નક્કી કરીએ દસ ગામના ખેડૂતોની વચ્ચે ભાજપના માવડીઓ કોંગ્રેસના માવડીઓ સાથે જઈએ અને ખેડૂતોને પૂછીએ કે શું તમે આનાથી સંતુષ્ટ છો અને પછી સાંભળો કે ખેડૂતો શું કે છે અને તમારી ચેનલો પણ બધી હાજર રહે તમારા કેમેરા પણ હાજર રહે અને ખેડૂતોની જ વ્યથા એમના જ મોઢે આપણે સાંભળીએ અમારી પહેલી માંગણી એ છે કે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર તમારી ગાડીનો એક્સિડન્ટ થાય તમને એક ટાયર નો વળતર મળે છે કે આખી ગાડીનું મળે આખી ગાડી નાશ થઈ હોય તો આખી ગાડી ટોટલ લોસ મળે ને તો બે હેક્ટર મર્યાદા શું કામ જેનું જેટલું વાવેતર એને એટલું વળતર

બાકી જનતા જનાર્દન છે અમે નથી આપ્યું ખેડૂતો સામેથી સ્લોગન બોલે છે કે અમારા દેવા માફ કરો નહીં તો ભાજપ સાફ કરો આ જનતાનો અવાજ છે એટલે આખરે લોકશાહીમાં લોકોની વ્યથા અને કે હું મારી ખુલ્લી ચેલેન્જ છે જ્યારે શ્રી કહે ત્યારે મુખ્યમંત્રી શ્રીની સાથે અમારા રાજ્યના મુખ્ય નેતાઓ જશે પાંચ ગામ મુખ્યમંત્રી શ્રી નક્કી કરે પાંચ ગામ અમે નક્કી કરીએ દસ ગામના ખેડૂતોની વચ્ચે જવાનું અને પૂછવાનું કે આ પેકેજ થી તમને કેટલો લાભ ખેડૂતોને નક્કી કરવા દો અને તમારી ચેનલોને આમંત્રણ ખેડૂત માટે કોંગ્રેસ અંતિમ સમય સુધી લડશે આ મુદ્દાને લઈને જો આખરે લોકોની વ્યથા છે એમાં અમારાથી થાય તે અમારી પૂરી લડત અને પ્રયત્ન છે અમે સોમનાથ દાદાના દર્શન કરીને દ્વારકાધીશના ચરણોમાં ખેડૂતોની વ્યથા માટેની વાત કરવા માટે જે આ યાત્રા કરી છે એમાં ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું કે ભગવાનને ભગવાન આ લોકોને સદબુદ્ધિ આપે અને જો મોટા ઉદ્યોગપતિના લાખો કરોડ એમાંથી કેટલાક તો આપણા પૈસા લૂટીને વિદેશ ગયા છે માફ કર્યું છે છે તો ખેડૂતનો શું અને અને પૂરું વળતર જવાબ આપે ગુજરાતની જનતાને ભારતીય જનતા પાર્ટીની સરકાર જવાબ આપે કે પાક વીમા યોજના ગુજરાતમાં બે હજાર વીસ ઓગસ્ટથી કેમ બંધ કરી આખા દેશને લાભ મળે તો ગુજરાતના ખેડૂતોએ તમારો કયો ગુનો કર્યો છે કે એને પાક વીમા યોજના નહીં થેન્ક યુ કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી લીડરશિપ આવકાર મોંઘું બિયારણ વાયુ સારું ખાતર આવી નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે ન થયો અને ઉપર નો નીકળી ભલા માણા મૂંઝાય છે શેનો ખેતરમાં લગાવ કશ્યપ એન્ટી સ્કેલ મશીન જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક સંપર્ક શ્રીનાથજી એ કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ